પાટણના શ્રી પદ્મનાભ મંદિર અને શ્રી સમોરા માતાજી મંદિર પરિસર ખાતે હવન યજ્ઞ સાથે સમૂહ પ્રસાદનું આયોજન કરાયું. અમેરિકા સ્થિત દાતા પરિવાર દ્વારા મૂકબધિર બાળકો સાથે પિકનિક માણી બાળકોને આનંદિત કર્યો. પાટણમાં તારીખ 25/12/2024ના રોજ પાટણમાં રહેતા સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાજીના શ્રી પદ્મનાભ વાડીમાં નવનિર્માણ કરાયેલ મંદિરે તેમજ ભગવાન શ્રી પદ્મનાભજીના મંદિર ખાતે અમેરિકા સ્થિત દાતા સ્વામી પુરુષોત્તમદાસ રણછોડદાસ સ્વામી અને સ્વર્ગવાસ ચંચળબેન પુરુષોત્તમદાસ સ્વામી પરિવારના માલતીબેન મનસુખભાઈ, પ્રેમિલાબેન મહેશભાઈ, દક્ષાબેન હર્ષદભાઈ પરિવાર દ્વારા મંગળવારે હવન યજ્ઞ સહિત સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હવનની શાસ્ત્રોક્ત વિધિ પ્રેમિલાબેન મહેશભાઈ અને તેમના બંને પુત્ર વધુઓ દ્વારા ભૂમિદેવોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. કુળદેવી શ્રી સમોરા માતા અને શ્રી પદ્મનાભ ભગવાનના મંદિર પરિસર ખાતે આયોજિત હવન યજ્ઞના ધાર્મિક પ્રસંગ પૂર્વે દાતા પરિવાર દ્વારા શહેરની મૂકબધિર શાળાના બાળકો સહિત સમગ્ર સ્ટાફ પરિવાર સાથે ભગવાન શ્રી પદ્મનાભની વાડી પરિસર ખાતે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારના સભ્યોએ મૂકબધિર બાળકો સાથે વિવિધ પ્રકારની રમતો રમી બાળકોને આનંદિત કરી શૈક્ષણિક કીટ સાથે ભોજન આપી મૂકબધિર શાળામાં જરૂરિયાત મુજબનો સન્માન આપવા પોતાની તત્પરતા દર્શાવી મૂકબધિર બાળકોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતા અને શ્રી પદ્મનાભ ભગવાનના મંદિર પરિષદ ખાતે આયોજિત હવન યજ્ઞના ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં સ્વામી પ્રજાપતિ પરિવારજનોએ ઉપસ્થિત રહી દર્શન અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.